કાકડમતી ગામે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ મહોત્સવની પૂર્ણાહુતિ. વલસાડ તાલુકાના કાકડમતી ગામે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ મહોત્સવની આજે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. કાકડમતી ગામે 9 ડિસેમ્બરથી 15 ડિસેમ્બર સુધી પારેશ્વર મહાદેવ મંદિરના લાભાર્થી કાકડમટીના મંદિર ફળિયા ખાતે ભાગવત કથા યોજાઈ હતી, જેમાં શ્રીમદ ભાગવત કથાનું ભાગવત કથાકાર પરમ પૂજ્ય છોટે મોરારી બાપુના નામથી જાણીતા ભાવનગરના કુંડલી ડેલીવાળા દ્વારા કથાનું રસપાન કરાવી ભક્તો અને શ્રોતાઓને એમની મધુર વાણીથી ભક્તિ, ધાર્મિક અને આધ્યાત્મિકનું જ્ઞાન પીરસી તરબોળ કરી દીધા હતા. કથામાં મંગલાચરણ, કપિલ જન્મ, નરસિંહ જન્મ, શ્રીકૃષ્ણ જન્મોત્સવ, રૂક્ષ્મણી વિવાહ સહિતના પ્રસંગોની ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે કથાકાર પરમ પૂજ્ય છોટે મોરારી બાપુ સહિત સહયોગ આપનારનું સન્માન કરવામાં આવ્યું હતું. ભાગવત કથા પૂર્ણાહુતિના દિવસે હજારો ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. સાથે જ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસના ગૌરાંગ પંડ્યા અને વલસાડ તાલુકાના કોંગ્રેસના પ્રમુખ શ્રી પ્રકાશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને કાકડમટી સરપંચ શ્રીમતી સંગીતાબેન પંકજભાઈ પટેલ, કાકડમટી ડેપ્યુટી સરપંચ અરવિંદભાઈ પટેલ અને ઓઝર પૂર્વ સરપંચ રમેશભાઈ પટેલ, ચિમનભાઈ પટેલ, હરેશભાઈ પટેલ, સવિતાબેન પટેલ, મોહનભાઈ પટેલ તથા મોટી સંખ્યામાં ગ્રામજનોનો મુખ્ય ફાળો રહ્યો હતો. સાથે જ કાકડમટીના ડેપ્યુટી સરપંચ અરવિંદભાઈ પટેલે શ્રીમદ ભાગવત કથા જ્ઞાનયજ્ઞ સેવા સમિતિના તમામ ભાઈઓ અને બહેનોનો આભાર વ્યક્ત કર્યો હતો.
સમાજમાં દિવસે દિવસે શાંતિ ફેલાઈ રહી છે. સમાજની એકતા દિવસે દિવસે તૂટતી જાય છે. ત્રીજી વસ્તુ, આજે યુવાનોના માટે, નાના બાળકો માટે અને રાષ્ટ્રના સર્વાંગી વિકાસ માટે ધર્મનો આધાર લઈ દરેક ધર્મનો સમન્વય સાથે જોડી અને આજે કથાના માધ્યમથી અમે ગામે ગામ ફરીએ છીએ. આજે કાકડમટીના કાર્યક્રમથી સમાજની એકતા, સમાજની ધાર્મિકતા, સમાજની સમાન ભાવના આ જોઈ અને ખૂબ ખૂબ પ્રસન્ન થયો છું અને ખૂબ ખૂબ રાજી થયો છું. મારું કામ છે પ્રભુનો સંદેશો આપવો. વ્યાસપીઠનો અર્થ છે સંદેશો આપવો અને એ સંદેશો લોકોને પહોંચતો કરવો. તો આજના કાર્યક્રમથી ઘણો જ પ્રભાવિત થયો છું અને અત્યારના આ વર્તમાન યુગમાં જે પરમ દિવસે સંસદ ઉપર હુમલો છે એનો પણ થોડોક ઉલ્લેખ કરું. આ ઘટના ખરેખર બહુ કમનસીબ છે, દુઃખદ છે અને આપણા રાષ્ટ્રની તમામ એકતા જળવાઈ રહે એટલા માટે આ ભાગવત કથા, રામકથા એનો સંદેશો છે. અને એક વસ્તુ નક્કી છે કે જેને દુનિયાના કોઈ આગેવાનો એક ન કરી શકે, કોઈ રાજસત્તા એક ન કરી શકે, એને ધર્મસત્તા એક કરી શકે છે. એટલે આ ધર્મસત્તા આજના યુગમાં અનિવાર્ય છે, બહુ જરૂરી છે. અને ધર્મ દ્વારા લોકોને શાંતિ રહે. શિખામણ કે ઉપદેશ નથી આ, પણ ભગવાનનો સંદેશો કે કોઈ ધર્મનો સંદેશો એ આત્માનો ખોરાક છે. કે એના દ્વારા બાળકો, યુવાનો અને આજનો સારો સમાજ એક બને, નેક બની અને રાષ્ટ્રીય ગૌરવ રાખે, રાષ્ટ્રપ્રેમ વધારે થાય અને રાષ્ટ્રની એકતા માટેના આ અમારા સંદેશાઓ હોય છે.
બાપુજી, તમારા આ કથા સિવાય જે તમે બીજી સમાજ સેવા કરે છે, જે અનાથ આશ્રમ, એમાં આજ સુધી કેટલી દીકરીઓના સમૂહ લગ્ન કરવામાં આવ્યા છે?
જી, એમાં લગભગ 30-35 દીકરીઓ પરણાવી છે. ત્યાં મારું આખું મંડળ ચાલે છે ભાવનગરમાં. એમાં જેટલા આવે, હું કોઈની પાસે ફંડ ફાળો કરીને કામ નથી કરતો. મારી પાસે જે હોય અને મારા મંડળ પાસે જે હોય, તો લગભગ 30થી 35 દીકરીઓ એના લગ્ન થયા. બીજી કોઈ મને એવું લાગે કે ભાઈ આ લોકો પહોંચી શકે એમ નથી, તો મૌન રહી એને ખબર ન પડે રીતે હું મારાથી બને એટલી મદદ કરી દઉં. કોઈ વિદ્યાર્થી મને એમ લાગે આ નથી પહોંચી શકે એમ, તો મને જે મળે કથામાંથી એમાંથી હું થોડી ઘણી સેવા કરું છું. પણ એવો પણ નથી કે દર વર્ષે મારે આ કરવું. મારી જે સ્થિતિ હોય અને જે સ્થિતિમાં મને મળે એમાં મને સંતોષ છે. અને એમાં લગભગ 5 દીકરીઓ હોય, ક્યારેક ક્યારેક 3 કન્યાઓ હોય, ક્યારેક 12 કન્યાઓ હોય, તો એ રીતે આ કોઈ સેવા હું કરું છું મારી નવાઈ નથી. મને મળે છે લોકો તરફથી અને મળેલી વસ્તુ હું લોકોની સેવામાં વાપરું છું અને આ સેવા અવિરત રહે એવી ભગવાનને પ્રાર્થના.